ડુમસ બીચની સફાઈ ઝુંબેશ હવે સુરત પોલીસે ઉપાડી છે. ડુમસ બીચ સ્વચ્છતા અભિયાન અંતર્ગત પોલીસ તથા ડુમસ બીચ પરના લારી ગલ્લા તથા દુકાનદારો તથા એનજીઓના માણસો સાથે ડુમસ બીચની સાફ સફાઈ કરવામાં આવી. ડુમસ બીચ સ્વચ્છતા અભિયાન અંતર્ગત પોલીસ તથા ડુમસ બીચ પરના લારી ગલ્લા તથા દુકાનદારો તથા એનજીઓના માણસો સાથે ડુમસ બીચની સાફ સફાઈ કરવામાં આવી તથા ડુમસ પોલીસ દ્વારા સૌજન્યથી લારી ગલ્લા તથા દુકાનધારકોને ડુમસ બીચની સફાઈ જળવાઈ રહે તે માટે કચરાપેટીનું વિતરણ કરવામાં આવ્યું.